આજરોજ ઓગસ્ટ બે હજાર ચોવીસ તેમજ ઓક્ટોબર બે હજાર ચોવીસ અતિવૃષ્ટિમાં ખેડૂતોના નુકસાન સર્વે સંદર્ભે સુરેન્દ્રનગર જિલ્લાના ચુમ્મોતેર હજાર છસો નવ્વાણું ખેડૂતો વળતરથી વંચિત, તમામ ખેડૂતોને વળતર મળે તે માટે દસાડા લખતર ધારાસભ્ય પી કે પરમાર તેમજ ધ્રાંગધ્રા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની આગેવાનીમાં સુરેન્દ્રનગરના ખેડૂતો GUJARAT ના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરતા અરજી કરેલ તમામ વંચિત ખેડૂતોને સહાય મળવાની ખાતરી આપી છે. તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ ખેડૂતોએ ફરીવાર અરજી કરવાની જરૂર નથી, જૂની અરજી પર ખેતીવાડી અધિકારી મારફતે વળતર ચૂકવાશે. તે બદલ માનનીય મુખ્યમંત્રી તેમજ કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલનો ઉપસ્થિત સૌએ આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ સુરેન્દ્રનગર જિલ્લાના ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસના જે અતિવૃષ્ટિના સંદર્ભમાં ખેડૂતોના ઊભા પાકને જે નુકસાન થયું હતું, સરકારે ઓગસ્ટ બે હજાર ચોવીસનું પેકેજ જાહેર કર્યું હતું અને ઓક્ટોબર બે હજાર ચોવીસનું પણ પેકેજ જાહેર કર્યું છે. એમાં ખાસ કરી સુરેન્દ્રનગર જિલ્લાની એક લાખ ને અડસઠ હજાર જેટલી અરજીઓ થઈ હતી. એમાં ત્રાણું હજાર જેટલી અરજીઓને અગાઉ વળતર ચૂકવવામાં આવ્યું હતું. ચુમ્મોતેર જેટલી અરજીઓ એ બાકી રહી ગઈ હતી. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને માનનીય મંત્રી શ્રી કૃષિ રાઘવજીભાઈ પટેલ સાહેબને આજરોજ અમારા સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂત આગેવાનો સાથે રૂબરૂ મળ્યા અને આ જે પેકેજ જાહેર થયું છે અને એના કારણે નવેસરથી અરજી લેવાનો જે વિષય છે તેમજ અમુક પાકને વળતર મળે એ પ્રકારનો જે વિષય છે એની નારાજગી એ સુરેન્દ્રનગર જિલ્લામાં હતી. માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિમંત્રીશ્રીએ ખાતરી આપી છે કે નવી કોઈ પ્રકારની અરજી લેવાની થતી નથી અને જે ચુમ્મોતેર હજાર નવસો ને સાસઠ અરજીઓ છે એ તમામ અરજીઓ એનું નિરાકરણ ખેતીવાડી અધિકારીના માધ્યમથી એ પૂર્ણ કરવામાં આવશે. ટેકનિકલ ખામીના કારણે જે કોઈને વળતર બાકી રહી ગયા છે એ તમામને વળતર આપવા માટેની ખાતરી આપી છે. ત્યારે ખાસ કરી અમારા સુરેન્દ્રનગર જિલ્લાના અંદર ખેડૂતોની અંદર ઉત્સાહનો માહોલ છે. આજે લગભગ સો જેટલા ખેડૂતો એ માનનીય મુખ્યમંત્રીશ્રી અને રાઘવજીભાઈ પટેલ કૃષિમંત્રીશ્રીને મળ્યા છે અને એમનો આભાર વ્યક્ત કર્યો છે. અને ત્યારે ખાસ કરી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સંવેદનશીલ સરકારે જે નિર્ણય લીધો છે અને અમારા વંચિત ખેડૂતોને તમામને વળતર મળવાનું છે ત્યારે એમનો ખૂબ ખૂબ આભાર. આભાર.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.